નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા તલના બજાર ભાવ અને તલમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હાલ તલની બજારની વાત કરીએ તો જે તલ બજાર છે એમાં કન્ટિન્યુઅસલી ઘટાડા જોવા મળી રહ્યા હતા. જે આપણું આ વીક છે એમાં નાના મોટા સુધારા જોવા મળ્યા છે, પરંતુ ગયું વીક છે એ તલ માટે થોડુંક મિત્રો ટફ સાબિત થયું છે, જેના લીધે જે ભાવ છે મિત્રો એ બે હજારની સપાટી ઉપર આવી ગયા છે. અને હવે મિત્રો આપણે જે છેલ્લી હરાજી થઈ છે એ મુજબ હાલ શું ચાલી રહ્યા છે તલના ભાવ તમામ માર્કેટિંગ યાર્ડમાં ગુજરાતના, તે આપણે જોઈ લઈએ. બોટાદ બારસો ચાલીસથી અઢારસો એંશી, મહુવા ચૌદસો ચોપનથી ઓગણીસો, પોરબંદર ચૌદસો નેવુંથી ચૌદસો એકાણું, પાલીતાણા પંદરસો પંચાણુંથી ઓગણીસો, ઊંઝા ચૌદસો અગિયારથી ત્રેવીસો આઠ, હિંમતનગર નવસોથી બારસો પંચોતેર, પાટણ બારસો અગિયારથી તેરસો ને એંશી, કડી નવસો પંચાવનથી પંદરસો નવ્વાણું, વિરમગામ સત્તરસો બાણુંથી અઢારસો પંદર, દાહોદ ચૌદસોથી સોળસો.